નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા કક્ષાની એક પેડ માં કે નામ અભિયાનની સાથે પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કે એમ દોશી હાઇસ્કુલ બાકોર પાંડરવાડા ખાતે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાઈ. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ધરતી માતાનું ગ્રીન કવચ વધારવાના હેતુ સાથે વિશ્વ પર્યાવરણ દિવસે એક પેડ માં કે નામ અભિયાન શરૂ કરાયું છે. તે અંતર્ગત દેશમાં એકસો ચાલીસ કરોડ જેટલા વૃક્ષો વાવવાનું આહવાન કર્યું છે. વડાપ્રધાનના આહવાનને ઝીલીને ગુજરાતે પંચોતેરમાં વન મહોત્સવ અન્વયે એક પેડ માં કે નામ અભિયાનને વેગવાન બનાવ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે દેશની આઝાદીનો અમૃતકાલ ચાલી રહ્યો છે ત્યારે પર્યાવરણ જતન અને સંવર્ધનની પૌરાણિક સંસ્કૃતિને ઉજાગર કરતો આ પંચોતેરમો વન મહોત્સવ અમૃત વન મહોત્સવ બનશે. દરેક બાળકે પોતાના ઘરે એક વૃક્ષનું વાવેતર કરી તેનું જતન કરવું ખૂબ જરૂરી છે. તેમણે જણાવ્યું હતું કે ઉમરગામથી અંબાજી સુધીના વિસ્તારમાં થતા ટીમરૂના પાનથી બાણું હજાર પૂરક રોજગારી મળે છે. પંદરમી ઓગસ્ટ આવી રહી છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાનને પ્રમાણે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દરેક નાગરિકને પોતાના ઘર પર તિરંગો લહેરાવવાનું આહવાન પણ શિક્ષણ મંત્રીએ કર્યું હતું. આ કાર્યક્રમમાં મંત્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવના હસ્તે ઉત્કૃષ્ટ નર્સરી ઉછેરની કામગીરી કરવા બદલ પ્રશસ્તિપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. તેમજ વનીકરણ માટે સહકાર આપી સહભાગી થવા બદલ પ્રશસ્તિપત્ર આપી બિરદાવવામાં આવ્યા હતા. એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત ઉપસ્થિત મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું. આ પ્રસંગે નાયબ વન સંરક્ષક એન વી ચૌધરી એ સ્વાગત પ્રવચન કર્યું હતું અને સામાજિક વનીકરણ વિભાગ ગોધરા નાયબ વન સંરક્ષક એમ ડી જાની દ્વારા આભાર વિધિ કરાઈ હતી. આ પ્રસંગે લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર નેહા કુમારી, ગોધરા વન વિભાગ નાયબ વન સંરક્ષક એમ એલ મીના, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, અધિક નિવાસી કલેક્ટર સીવી લટા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રમીલાબેન ડામોર, પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ માલીવાડ, જિગ્નેશભાઈ સેવક, પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, તાલુકા પંચાયત પ્રમુખો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.